સાથે આપણે વિષ્ણુ ભગવાનના 1000 નામનો દિવ્ય પાઠ કરશું. અને એ પહેલાં આજનું જે આખ્યાન છે તો વિશ્વામિત્ર ઋષિનું આ આખ્યાન આપણે સમજવાનો પ્રયત્ન કરવાના છીએ. આપણા ભારતના જે મહાન ઋષિઓ થયા, ઋષિ પરંપરા થઈ, અને એ ઋષિ પરંપરામાં એક ભવ્ય સિતારો, એક મહાન પાત્ર, અને એ પાત્ર છે બ્રહ્મર્ષિ વિશ્વામિત્ર ઋષિ. વિશ્વામિત્ર ઋષિ એ ગાધી રાજાના પુત્ર, એ વિશ્વામિત્ર કૌશિક એમનું મુખ્ય નામ હતું. એટલે તમે આ વિશ્વામિત્રનો જે સ્ટોરી સાંભળી પહેલાં તમને હું થોડો પરિચય આપી દઉં તો વિશ્વામિત્ર ઋષિ એક બહુ મહાન ઋષિ છે અને ઋગ્વેદના ત્રીજા મંડળના એ સૂક્તોના કર્તા એ વિશ્વામિત્ર ઋષિ છે. ગાયત્રી મંત્ર એમ કહેવાય છે, ગાયત્રી મંત્રને શોધનાર, the founder of Gayatri મંત્ર એ વિશ્વામિત્ર ઋષિ કહેવાય છે. જે 24 મુખ્ય ઋષિ છે કે જેણે ગાયત્રી મંત્ર જેણે જાણ્યો એમાં સૌથી શરૂઆત કરનાર હોય તો એ ગાયત્રી વિદ્યા આપનાર એ મહર્ષિ વિશ્વામિત્ર ઋષિ છે. એ પછી રામ રક્ષા સ્તોત્ર, જે મહાન સ્તોત્ર છે રક્ષા માટેનું, ભગવાન શંકરે એ બુદ્ધ કૌશિક ઋષિ એટલે વિશ્વામિત્ર ઋષિને સ્વપ્નમાં ઉપદેશ કર્યો અને એ વિશ્વામિત્ર ઋષિએ એ રામ રક્ષા સ્તોત્ર લખી લીધું સવારે. તો આટલા જેણે આપણને એટલા સરસ ગાયત્રી, એ તો આપણો પાયો છે હિન્દુનો, અને એ ગાયત્રી મંત્રને જે શોધ કરતા હોય એવા મહાન વિશ્વામિત્ર ઋષિનું આ પાત્ર છે, સમજવા જેવું પાત્ર છે. એક જીદીવી, એક રાજા, જીદી એટલે સ્ટબન, અને એણે નક્કી કર્યું, રાજા હતા, ક્ષત્રિય હતા, એમાંથી એણે કીધું કે મારે પણ બ્રાહ્મણ જેવું બનવું છે. એટલે આપણા જે ચાર વર્ણ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, બ્રાહ્મણ છે એ વર્ણોમાં શ્રેષ્ઠ કીધેલા છે. અને વિશ્વામિત્ર ઋષિ એટલે કે કૌશિક, એમનું નામ હતું એ કૌશિક હતું, એટલે બુદ્ધ કૌશિક ઋષિ તરીકે પણ ઓળખાય છે. એમનું એક નામ વિશ્વનાથ તરીકે પણ ઓળખાય છે. અને એ વિશ્વનાથ હતા, બુદ્ધ કૌશિક ઋષિ કહેવાના, અને એમના એ પછી વિશ્વામિત્ર પણ કહેવાના છે. તો ઘણા બધા નામો છે. ઋષિ પણ કહેવાના, રાજર્ષિ પણ કહેવાના, મહર્ષિ કહેવાના, અને છેવટે એની જીદ પ્રમાણે એને બ્રહ્મર્ષિની પદવી પણ પ્રાપ્ત કરી છે. તો બહુ સરસ કથા છે વિશ્વામિત્ર ઋષિની. મેં તમને એમનું યોગદાન થોડું સંક્ષિપ્તમાં કહી દીધું. બહુ અદ્ભુત એમનું કોન્ટ્રીબ્યુશન છે વેદોમાં, આપણા મંત્રોમાં. તો એક વખત એ જ્યારે કૌશિક રાજા એટલે વિશ્વામિત્ર ઋષિ વિચરણ કરતા કરતા પોતાના સેનાની સાથે એ જ્યારે સૈન્ય સાથે એક જંગલમાંથી પસાર થાય છે અને એ જંગલમાં વશિષ્ઠ મુનિ, વશિષ્ઠ ઋષિ એ પોતે નિવાસ કરી રહ્યા છે, તપ કરી રહ્યા છે. વિશ્વામિત્ર અને વશિષ્ઠ ઋષિ એ બેયની સ્પર્ધા કયો કે એ બેયનો હંમેશા કોન્ફ્લિક્ટ હંમેશા થયો છે. વિશ્વામિત્ર અને વશિષ્ઠ ઋષિની, ઋષિ બે મહાન છે, પણ એ બેયની વચ્ચે એક જે યુદ્ધ થયું.